અને આપ સૌ યુવા મિત્રો, હમણાં આપણે જોયું બેને આપણને ઘણી બધી અમારી પહેલા કળા થઈ ગઈ, પણ અમે આ ત્યાં સુધીમાં એ જે જોયું અમે એ પણ એ કેટલી મોટી આપણા માટે બહુ કહેવાય ને કે શીખવાની જે આપણે જરૂર હોય. ઘણી જગ્યાએ આવી સિચ્યુએશન ઊભી થાય ત્યારે આપણે શું કરી શકીએ, આપણે શું મદદ કરી શકીએ, એ જે આવડત આપણને બેને શીખવાડી, બેનનો ખૂબ ખૂબ આભાર. આપણે યુવા મિત્રો છીએ, આપણે N S S ના વિદ્યાર્થીઓ છીએ, આપણે ભવિષ્યમાં કોઈ સમાજમાં જઈશું, ગામમાં જઈશું અને આપણે સમાજમાં કેવી રીતે મદદરૂપ થઈએ એ માટેનો આપણો જે અભિગમ છે એ અભિગમને આપણે તત્પર રાખીએ, એના માટેનો આ એક શિબિરના માધ્યમથી આપણે બધા ભેગા થયા છીએ. ત્યારે આપ સૌને મારે વ્યસન મુક્તિનો જે વિષય છે એ વિષયને તમારી સુધી પહોંચાડવો છે, તમારા દ્વારા સમાજ સુધી પહોંચાડવો છે. તો તમે આ વિષયને કેવી રીતે પહોંચી શકાડો એના માટેની એક નાની વાત કરીને પછી આપણે રેલી સ્વરૂપે નીકળીશું. તો આજનો યુવાન શું કરી રહ્યો છે, એનું લક્ષ્ય શું છે? ખરેખર આજનો યુવાન એનું લક્ષ્ય એની કારકિર્દી ઘડવાનું હોય, પણ આપણે ઘણા બધા યુવાનોને જોયા હશે કે ક્યાંક ના ક્યાંક એ એ લક્ષ્ય એમની જે ઘડતરનો જે કાર્યક્રમ હતો એ એમાં ક્યાંક ડાયવર્ટ થઈ અને ક્યાંક વ્યસનના રસ્તે ચડી ગયા છે. કે આજના એ યુવાનને આપણે કેવી રીતે પાછો વાળવો, કેવી રીતે એના સંદેશો આપવો, એ બધું જ કામ હું માનું ત્યાં સુધી આપણું છે. આપણે એવું શું કરીએ તો આ સમાજમાં એમાં બદલાવ લાવી શકીએ, એના માટે આપણે શું કરી શકીએ? તો આપણે સમાજમાં જ્યારે જતા હોઈએ ત્યારે આવા કોઈ પણ વ્યક્તિ મળે તો એ વ્યક્તિને આપણે સારી સ્વાભાવિક પૂછીએ કે મિત્ર તમે શું કરી રહ્યા છો અને કેમ કરી રહ્યા છો, તો એનો જવાબ જે મળે એના ઉપરથી આપણે આગળ ચાલીએ તો કદાચ એ વ્યક્તિ આપણી વાતને સ્વીકારે અને વ્યસનમાંથી મુક્ત બને. એના માટે આપણે બધાએ પ્રયત્ન કરવો પડશે. આજનો આપણો દેશ વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યો છે. આપણી જે હાલની જે પ્રગતિ છે, જે વિકાસની હરણફાળ છે, એ ખૂબ તેજીથી ચાલી રહી છે, પણ એ જે ચાલ છે એને ક્યાંક આ યુવાનો દ્વારા અટકાવ ન થાય એના માટે આપણે એ યુવાનોને એ જે માર્ગ ભૂલેલા છે એમને સાચો રસ્તો બતાવવાનું કામ આ રાષ્ટ્રીય સેવા યોજનાના આપણે જે પણ મિત્રો છીએ એ આપણે જો સમાજમાં.